હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ ખેતર એટલે કે વાડીએ. તો હાલો વાડીએ જઈને મળીએ. અત્યારે તો આપણે બાઇક અહીંયા મૂકી દીધી છે ને હવે આમ જઈએ છીએ, બરાબર છે. એ ઓલી બાજુ જવું છે. જો અહીં આપણે આપણી વાડીએ તો નથી આવ્યા, પણ બીજાની વાડીએ આવ્યા છીએ. ને આપણે આજનો ટોપિક તો એવો છે છે કેમ કે પાછળ જે ઘેટા ને બકરા સરે છે ને, કેમ કે એ આ બે ત્રણ ભાઈઓના છે મિક્સમાં, પણ એ એમ કહે છે કે અમારે એ કે છે ને, મેં એને પૂછ્યું, મેં કીધું પછી તમારે સાંજે દિવસ મેં ઘરે જો વયા જાય તો એ કેવી રીતે એમ કે કે હંધાને ભેગા રહે? એ કે નહીં, કે અમારે એ રીતનું હોય, કેમ કે અમારે જેનું ઘર આવે ને એમ તરતા જ. અમે ન હોય એ કે હા. એટલે મને એવું લાગ્યું કે મારે આ વીડિયો ઉતારવો છે એમ. એટલે કે જો અહીંયા આવ્યો છું, આમાં ત્રણ ચાર જણાના પાર્ટનરમાં બકરા છે. હું તમને હવે એ ભાઈને બતાવું. જો ની આ આ ડુંગળી હજી આમનામ પડ્યો. બકરા સેટા વહી ગયા છે, આગળ આપણે એન પર જાવું. પેલા ભાઈ છે એને પૂછી. આમ તો અમારા ગામના જ છે. જો આ ડુંગળી છે, આ વરસાદમાં આવી ગઈ હતી બે દી પહેલા. આમ જો આ કેમ પડી. આ ગાવું ખાય કઈ થાય નહીં ને? હે, જો એક આ ભાઈના છે બકરા, એક આ ભાઈના ને ઓલા ભાઈના, આ ચારક જણાના એક હારે આ બકરા છે, બરોબર. પણ એ એમ કે છે કે તમે કેમ કે આ બકરા અહીંથી દિયાજ મેં ઘરે જાય તો એ પછી હવ રીતે હવની ઘરે વયા જાય કે પછી હારે રહી?
હા, રીતે વયા.
હે,
એની રીતે છોકરા નિહાળી આવે ને કેમ ઘેરે વયા જાય?
હા,
એમ વયા જાય તો ગોથે.
એમ જો ને આમ તો જો આ બકરાને કેટલી સમજણ છે, તે તમારે આમ નોખા પાડવા પડે એમ?
કાંઈ નહીં કરવાનું.
એને આમ એનું ઘર આવી જાય એટલે એ તરી જ જાય.
હો ઘરે કરી જાય ઓટોમેટિક.
તે તમારે આમ કઈ અવાજ કપાડવો પડે કે
કાંઈ ન કરવું. હોહન ડેલામાં હોહન વયા જાય.
એમ
અમે અમારી ઘીરે વ્યા જઈ બકરા પેલા.
એમ
હા, બકરા થઈને હાથે વ્યા.
એટલે પછી એને હવની ઘરે જ વયા જાય.
હા, હવ હવ ની ઘીરે જ વ્યા જાય.
વાહ ભાઈ વાહ, વાહ માલધારી વાહ.
આ જો બકરા અમને અહીંયા અમે બેઠા એટલે તો પાછા આવે.
અમે આ બરકા તો વ્યા આવ્યા ને આમાં.
જો આ આ ભાઈ આ ભાઈ એમ કે છે કે ખાલી અમે એક હાથ કર્યો ને જો આ બકરા પાછા બધા વહી આવ્યા. જો હવે એ કહે છે કે આગળી હાથ કરીએ ને તો પછી એ અમે બોલાવીને એટલે આવી જાય. બોલો ની કેટલી સમજદાર છે. નકર આ ભાઈના ચાર પાંચ જણાના આમાં ભેગા છે, બરોબર, ઘેટા ને બકરા. એટલે હવે આપણે એ જોવાનું છે ને મારે જોવું છે કે હકીકત રિયલમાં વૈયા જાય હોવું ની ઘરે તો જાહે એમ?
હા હા, તમે ના આવજો એટલે આપડે
હે
આવજો.
નહીં દિવસ નહીં, હવે તો અહીંયા જ રહેવું છે ને.
મારે અરે
હા, જોવું છે કે ભાઈ હકીકત રિયલમાં જાય છે કે તમે ખાલી કેવા પૂરતી કયો?
અરે પણ વયા જાય તો જ પકે.
તમારે ઊભું રહી જવાનું એમણે ફોન લઈ.
વાહ ભાઈ વાહ. હે, હું ઉભો રહ્યો ને?
હા, ફોન લઈને ઉભું રહી જવાનું, ઉતાર લેવાનું કેમ જાય એમ.
વાહ વાહ, તમારે કઈ રાયડે નહીં પાડવાનું, કઈ નામે નહીં.
નહીં, હમણાં અમે હમણાં વ્યા જાય બે, એટલે તમારે ઉભું રહી જવાનું કે આ કેમ જાય.
હા, વાહ ભાઈ વાહ, તો આજ તો જોવું જ છે.
હા, એ તો સીધા સીધા વ્યા જાય.
વાહ વાહ, જોવાની.
ભાઈ ભાઈ લાવ એટલું બધું. લે
નહીં, હા ભાઈ, એમ ન હાલે, ખાલી કરો.
ખાલી કરો.
થોડી હા. બસ બસ બસ.
ઓય, તમારો ગ્લાસ લાવો પેલા.
હા, શીથરભાઈ ને. હા લ્યો, થોડી કરો. બસ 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 બસ.
ભાઈ લાવો.
હા બસ, હા હા બસ.
આવજો.
જો આ ગમ્યું આપણને.
વાહ. હા,
હા જો એમ.
હજી વધી રહી.
હવે એ તમારે પીવાનું છે,
મારથી થોડી પીવાય.
તીરથ નાખી આપે તો
આમ થોડું હાલે. કઈ ઓલા વિપુલ ને દીધી.
આવો જો નમાવો તવી. હમ
તીરથ નાખી તમ તારા એવો બે બાટલા હોય તો હું.
અહીં આવી જાણું તને કઈ.
વાહ ભાઈ વાહ. ભાઈ અત્યારે આપણે હવે ઘરે જાય છે બકરા.
હા, પાણી પીવા જાય હવે.
હા ભાઈ, હવે પાણી પીને પછી આ હા પછી જાય છે આ ઘરે.
ઘીરે
એટલે આગળ તમને બતાવું કે આ બકરા
કેમ પાણી પીવા જાય.
હા હવને ઘરે કેવી રીતે જાય એ બતાવવાનું છે આપણે.
હા, ઓલા આમ.
જુઓ, આ બકરાના પાસે માલિક ચાર જણા છે હો, તો એ હવ ની હવ જગ્યાએ વયા જાહે. પછી આમાં એકે બકરા ઘેટાને કોઈને કલર નથી કરેલો કે ભાઈ આ ભાઈનું આ છે, ભાઈ એવું છે ને?
હા હા, કલર વગરના જ છે.
હા, કલર એ કે કાંઈ વસ્તુ નહીં, કોઈ એકે બકરાનું નામ નહીં કે આપણે એમ નથી માનતા કે ફલાણા નું આ નામ હોય, એને કાંઈ નહીં. જો આ અવેડો આવી ગયો છે ને જો બકરા પાણી પીવા આવે છે.
પેલા તારી વાળા ખારા નહીં. ભેગા રહીને એમ ઉભા રહેતા.
બરોબર.
જો આ એક ભાઈના બકરા જો, જોવો આ એ ભાઈ જો અહીંયા છે, જોવો જો આગળ જો, જો એ ભાઈના બકરા જો એક નોખા પડી ગયા. જો જો આ ભાઈના બકરા જોવો, ઓલા અલગ પડી ગયા ને આ જો હવે આવે છે. આ હવે બકરા જો મારી પાછળ દોડ્યા આવે. જો જો જોવાની તેને બાકી આ ગામડું એ ગામડું, આ ગામડાની મજા જ આ છે. હું ચો સિથરભાઈ, ગામડું કેમ થયો?
અરે ગામડું એટલે ગામડું જ હોય ને. હા એમ.
ગામડાની મજા જ આ છે. જો બકરા જો આયલા આવે. જો હજી એક ભાઈના આમ બકરા તરી ગયા છે. આગળ હવે જો તમે બીજા બે ભાઈને અલગ બતાવું. જો હવે આ આવ્યા છે આપણે ગાડર બકરા, જોવો તમે.
એક ભાઈ ડેલામાં જાય, એક ભાઈ સીધા જાય.
જો ને એક ભાઈ કે ડેલામ જાહે ને એક ભાઈ સીધા જાહે. જોવો જોવો જોવો, આ ભાઈના બકરા હતા એ આમ ડેલામ વૈયા ગયા ને આ ભાઈના જોવો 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 આમ જોવો ની, આ ભાઈ કાંઈ બોલ્યા નહીં, જો કાંઈ નામ લીધું નથી. જોવો આ ગા હો, જો ગા માતા જો જોવો આમ જ્યાં છે. આ કાયમિક માટે ભાઈ આ? એમ જોવો જો ની હહુ ની ઘરે હવ વૈયા ગયા. આવું છે ભાઈ ગામડાનું. જો બસ આજ માટે એટલું જ હતું. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.